અને લોધીકામમાં હત્યા, વૃદ્ધ અને શ્રમિક યુવાનનું સારવારમાં મોત. જ્યાં સુધી કોઈને ફાંસી ન થવાની હોય તાત્કાલિક સુનાવણી માગ અંગે ભાવિ સીજેઆઈનું નિવેદન. કર્ણાટક હાઈકોર્ટે એક્સને આપ્યો ફટકો, ભારતમાં કામ કરવા માટે તમારે કાયદાનું પાલન કરવું પડશે. બસો પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે આવી રહ્યું છે વાવાઝોડું, સ્થાનિકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા. વિપુલની હરકતોથી કંટાળી ગયો હતો પરિવાર, માતાએ કહ્યું હતું જે કરવું હોય તે કરો, એન્કાઉન્ટરમાં મોત. ક્લબ યુનિમાં ટ્રેડિશનલ ડ્રેસમાં ખેલૈયાઓએ રંગત જમાવી, લાખોના ઇનામોની વણઝાર. યુડી ક્લબના નવરાત્રી મહોત્સવમાં ઉમિયા મંદિરના ટ્રસ્ટીઓએ કરી માતાજીની આરાધના. હોંગકોંગને વિનાશક વાવાઝોડું રાગાસાએ ધડો રોળ્યું, ચૌદના મોત.